50,000 રૂપિયા? અરે વાલી, આમ જો, મારા ખાતામાં 50,000 રૂપિયા આવી ગયા ક્યાંકથી?
બહુ ખુશ થવાની જરૂર નથી, તમારા જ છે.
મારા છે એટલે કઈ રીતે?
તમારી ટુ વ્હીલ મેં વેચી નાખી.
એ અક્કલ મઠી, મારી ગાડી વેચી નાખી? પણ તને કોણે ડ્યુટી ડાય કરી હતી ને હું જરૂર હતી વેચવાની?
તમારા મિત્રએ જ કીધું તું મને કે તમારી ગાડીમાં કઈ પ્રોબ્લેમ છે, અચાનક ગર્લ્સ કોલેજ પાસે જ બંધ થઈ જાય છે અને એટલે જ તમારે ઘરે આવવામાં મોડું થાય છે.
પણ હવે મારે કામે કઈ રીતે જવું?
એના પણ ઉપાય છે મારી પાસે હો.
હું?
બીઆરટીએસ. આ સરકારે સુવિધા આપી જ છે, એનો ઉપયોગ કરો.
કે મરી ગયેલો માણસ જીવતો થાય એ હું માની લઉં, પણ સાહેબ, મારા ભાઈબંધો સુધરી જાય ને એ હું ના માનું.
અરે રામ.